ગુરુ પૂજાભાઈ વંશ, મનુભાઈ ચાવડા, કનુમામા જેબલિયા, કિશોરભાઈ વેલાણી, વૈશાલભાઈ સાગઠિયા, વિરોધ પક્ષના નેતા મિતભાઈ ડાંગર, કલ્પેશ.
सरकार किसानों से डरती है, पुलिस को आगे करती है। सरकार किसानों से डरती है,
पुलिस को आगे करती है।
सरकार किसानों से डरती है,
पुलिस को आगे करती।
કે આપણો હક અને અધિકાર માત્ર ખેડૂત પૂરતો સીમિત નહીં, પણ નાના વેપારીઓ હોય, નાના ખેડૂતો હોય, મજદૂરો હોય, આ નાના મોટા પ્રશ્નો છે, એ પ્રશ્નોનું ઉકેલ કેવી રીતે લાવી શકીએ કાયદાકીય રીતે, એમના માટે એ લડત આપે છે ત્યારે આપણે એમને સહકાર આપીએ. વધારે વિશેષ વાત નહીં કરતા, પણ અહીંયા બોલવાની તક આપી.
તમને લાગ્યું હોય ને અમુક લોકો આમ પત્રિકા વાંચી હોય ને આવવાનું મન થયું, આમાં કોઈ ખરા? પણ કોંગ્રેસે કર્યું છે તો હાલો જાય. તમારી બધી તકલીફો ત્યાંથી જ ચાલુ થઈ છે. વાંક કોઈ નો કાઢો તો માફ કરજો, હું તમને ખોટા કહીશ. માયગા વગર માયનો પીરસે. અને તમારે ચોરે ને ચટોરે બેઠીને ચર્ચા નથી કરવી કે આપણી હાલત ખરાબ છે, એવું તો મન મનાવતા શીખી ગયા છો. જે છે એમાં હલાવો. પછી ખેડૂત આટલું એક બીજી કહેવત કે ખોટ ખાય પણ વાત ન જોવે. ખોટ ખાય પણ ખોટી ન થાય. હવે ભાઈ રોજ રાતના ખોટી થાવ છો ખેતરે, કંઈક બીજે ખોટી થતા શીખો તો કંઈક હાલ હારા થાય. આમને આમ પંપ મારે હો તમને. જગતનો તાત ને પછી તાતની હાલત કોઈ પૂછવાની નહીં. અને આવું શું કામ થાય છે? વાંક કોનો છે? વાંક કોઈનો નથી, વાંક તમારો છે, ખેડૂતનો છે, ખેત મજૂરનો છે, નાના વેપારીઓ જે નગરમાં અને ગામડાઓમાં વસે છે એનો વાંક છે, જે સ્વરોજગારી આ ખેતીની આવક ઉપર નિર્ભર છે એ લોકોનો વાંક છે કે તમારા નગરમાં ગમે એવી અવ્યવસ્થા હોય, તમારા ગામડામાં ગમે એવી અવ્યવસ્થા હોય, તોય તમે રાજકોટ ને અમદાવાદ ને બરોડા સુરત ને ઓહો વિકાસ તો થઈ ગયો. તમારે રોજ ને ફરવા જવું છે.
તમને કહી દઉં કે આ સરકાર તમે એ વિકાસમાં તમે રાજી થયા તો એની પણ નોંધ રાખતી હોય છે. અને તમે રાજી થઈ જાવ ભાઈ, વધારે દેવું શું કામ? આપણે કોઈને દઈશું? આપણે મજૂરી દઈ કોકને એમ કઈક 200 રૂપિયામાં આવ ને તો કે હા આવીશ, તો આપણે 600 દઈશું? નથી દેતા. સીધી સાદી વાત છે. ત્યારે તમે સંતુષ્ટ થયા છો, તમે સંતુષ્ટ રહ્યો છો, તમે ટેવ પાડી લીધી તકલીફોની. છોકરાઓને પૈણાવા હોય ને તો હાલો એક ફ્લેટ તો મારે રહેવું પડશે, કટકો જમીન આપણે કાઢી નાખો. મહાનગરમાં કે શહેરમાં આપણે છોકરાને પૈણાવે નતર દીકરી કોઈ દેશે નહીં. ઘણા બધી જગ્યાએ આવા પ્રસંગો બને જ કે નહીં? આ તકલીફ તમે સહન કરી લ્યો છો કે આ છોકરા વયા જાય, તમે સ્વીકારી લીધું. તમે કઈ હદ સુધીની સ્વીકૃતિ કરી કે સરકાર તમને 6000 વર્ષે મોકલીને તમારી મસ્કરી કરી નાખી, ત્યાં લગીની તકલીફ તમે ભોગવતા શીખી ગયા છો. એમાંય રાજીપો દેખાડ્યો, વાહ સરકારે એ આ મોટો આખા દેશનો આ આવડો મોટો આંકડો તમને દેખાડી દીધું. મારા વાલીડા, આ 6000 કરતા તો આ દવા ખાતરમાં ટેક્સ નાખીને તમારી પાસેથી 18,000 20-20 હજાર લઈ લીધા છે. કોંગ્રેસ તમારું બધું વિપક્ષ હશે અને દુઃખ દૂર કરી દેશે, માફ કરજો, એ નહીં થઈ શકે. ભાજપ સરકારમાં છે એ તમારો દુઃખ દૂર કરી શકે, પણ કરી દેશે, માફ કરજો, નહીં કરે. ઓલી નાટક કંપની તમને ધોકા ખવડાવવા આવશે, તમારું દુઃખ દૂર નહીં કરી શકે. ત્યાં માગવા શું ગયા? મને તો પેલો વાંધો ન્યા પડે છે કે જે પણ આ આપણા નીકળી પડ્યા છે, મારે એને પૂછવું છે કે તમે માગો છો તો હું પાછો ખેડૂતનો હાથ પકડીને એમ લાંબો કરો છો કે એ સરકાર માય બાપ આને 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 દેતો સહાય, દેતો સહાય, દેતો. નથી જોતી એવી સહાય. શું ઉદ્યોગ અને વેપારમાં વેપારી કે ઉદ્યોગકાર કોઈ સરકાર આગળ સહાય લેવા જાય? એમને મફત જમીનો ભ્રષ્ટાચાર કરાવીને પડાવી લે છે, એ જુદું, પણ હાથ લાંબો કરીને તમે કોઈ ઉદ્યોગકાર કે વેપારીને જાતો જોયો સરકાર સામે કે અમને આ સબસિડી કરી દો, ભેગા થઈને ગયા હોય?
તો એની જીઆઈડીસીઓ ખુલી જાય, તો એની ધોલેરા ખુલી જાય, તો એ લોકોનું ગાંધીનગરમાં હબ બની જાય. એના માટે ગાંધીનગરમાં મહાત્મા હોલ બનીને એનો કોન્ફરન્સ હોલ બની જાય. એ જ્યાં રહેતા હોય એ મહાનગરોનો પૂરતો વિકાસ થઈ જાય. તમે 65% લોકો એટલો ટેક્સ ભરો છો, તમે જાગૃત નથી એટલે તમને નથી મળતું અને નહીં મળે. માયગા વગર માય ન પીડશે, સરકારે નહીં પીડશે. અમે કોઈ તમારા વતી લડાઈ કરવા આવ્યા નથી અને અમે લડાઈ કરીએ અને તમને મળી જાય એવું કઈ છે જ નહીં. એવી છેતરામણીનો દાવ આપણે કરવો જ નથી. અમે તાકાત વાળા નથી. અમારી તાકાત તો એટલી સીમિત છે કે અમે તમને જગાડી શકીએ. અને તાકાત તો તમારામાં પડેલી છે, એને બહાર કાઢવાનો પ્રયત્ન અમે કરી શકીએ. અને એ તાકાત બહાર આવે તો ભલભલી સરકાર શું, ભલભલી મોદી બધા ઉપર છડ ચડી જાય. તમારી અવગણના કરીએ કે એની તાકાત છે. પણ જ્યાં જાવ ને બહુ કમનસીબે હું જોઉં છું, નાત જાતના વાળા અને વટના વાળા દુખી થશે, ઘરે રોટલો તોડવાનો વાંધો હશે, પણ બે નાતને હામ હામું મૂછું ચડાવ્યા વગર નહીં હાલે. તમે ગામમાં ઊંચું ઊંચું કરીને જાઓ છો, પણ દીકરો એમ કે મને સ્માર્ટફોન લઈ દો, ત્યારે તમારી મૂછું નીચે થઈ જાય છે. એ કેમ યાદ રહેતું નથી? કેમ ઉદ્યોગ અને વેપાર જેવો તમને નફો ન આપે? કેમ એમએસપી ન આપે? અરે તમે ઘરમાં બેસીને ખાલી ચર્ચા કરતા હતા કે આ સરકાર ન ચાલે કેમ કે બાટલા નથી આપતી. ઓક્સિજનના પ્લાન્ટ એને દોડા દોડ નાખવા પડ્યા હતા કે નહીં? શું કામ? તમે માલિક છો અને મેનેજરને તમે ઈચ્છો એ કરવું પડે, કરવું પડે ને કરવું જ પડે. કોઈ પણ ચમરબંધી હોય તો આ દેશના માલિકો કરતા મોટો નથી. એટલે હું વિનંતી આજે કરવા આવ્યો છું. હું એવું કહીશ જ નહીં કે અમે કૃષક આંદોલનથી અમે તમને અમે લડશું. આપણે એ ટેવ છે પાછી. એ કે છો ને એને કરવા દે ને, એ કરશે જ ને, આપણે ન જાય તો એ કરશે જ ને. કાકા તો મારું ફૂસફૂસ થઈ જાય. કેમ કે ભાઈ તમે ન હો તો મને એકલો કોણ ઓળખે? અને હું તો એવું કઉ છું કે મને આગળ ન રાખો, કૃષક આંદોલનને આગળ ન રાખો. કોંગ્રેસની વાત ઈ છે, મારી વાત ઈ છે કે તમે જાગૃત થઈને કમસે કમ નાત જાત ભૂલી.
અને ચોકમાં બેસીને ચર્ચા તો ચાલુ કરો કે અમને આવું જોઈ છે. તમે ઈ નથી કરતા, એની પીડા છે.